ઊના હેમદપુર માનવી ચેકપોસ્ટ ઉપર ખાખી પર દાગ અને તોડ કરનાર પોલીસ કર્મીઓ પર કાર્યવાહી બાદ સામાજિક આગેવાનો આગળ આવ્યા. આવો જોઈએ તે શું કહી રહ્યા છે તે. સામાજિક કાર્યકર અને આગેવાન જયસિંહભાઈ શામજીભાઈ રાઠોડે પોતાની પ્રતિક્રિયા આપી. આવો જોઈએ તે શું કહી રહ્યા છે આ વિષય પર. સંવાદદાતા અબ્દુલ પઠાણ, દિવ મિરર news, Una.
મારું નામ Jaysinhbhai Samjibhai Rathod, Republican Party of India Ambedkar Gujarat રાજ્ય અધ્યક્ષ એમ સામાજિક કાર્યકર્તા. જે રીતે ત્રીસ તારીખે ઉના નાલિયા માંડવી ચેકપોસ્ટ ઉપર એસીબીએ જે રેડ કરવામાં આવી તે એસીબીને ખૂબ ખૂબ અભિનંદન. અને જે પણ આમાં દોષિત છે તેની તપાસ ચાલુ છે, જેમ કે ગૃહ રાજ્યમંત્રી પણ બોલ્યા છે કે ભાઈ અમારી પાસે સમય હોય, મુખ્યમંત્રી પાસે સમય હોય અને પીઆઈ પાસે એટલો એટલા બધી બીજી ક્યાં રહી કે ભાઈ એની પાસે અઠવાડિયા છતાં હોવા છતાં પણ લોકોને મળી નથી શકતા. એના વિશેષતા પ્રમાણે આજે અમે પ્રેસના માધ્યમથી જે એસીબીએ જે કામ કર્યું છે એને શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ ગુનાની અંદરમાં જેટલા બી પોલીસ કર્મીઓ જે સપડાયેલા છે તેની સતત તપાસ થવી જોઈએ. અગાઉ પણ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા આંબેડકરની પ્રાંતના પ્રાંત અધિકારના માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરેલી છે. આ મુદ્દો હંમેશા રિપબ્લિકન પાર્ટી લડતી આવી છે, આજે પણ લડે છે. અને પોલીસના વિરોધમાં અમે નથી, પણ જે પોલીસની વર્દીનો દુરુપયોગ કરે છે એના વિરોધમાં અમે છીએ. આજે એસીબીએ જે રીતે કામગીરી કરી છે તે ખૂબ ખૂબ સરસ વાત છે. અને જાહેર જનતાની હિતમાં જે જે જાગૃત નાગરિક છે, જે પોલીસના વેશની અંદરમાં આ લોકો જે ગુંડાગર્દી કરી રહી છે, ભૂમાફિયાઓ છે, બુટલેગરો છે, જે દીવ પ્રશાસિત કેન્દ્ર શાસનની અંદરમાંથી જે દારૂ ઘુસાડી રહ્યા છે એમાં ક્યાંક ને ક્યાંક પોલીસનો પણ મહત્વની ભૂમિકા ભજવી રહી છે, તેની તપાસ થવી જોઈએ. અગાઉ પણ અમારી આ માંગણી હતી અને આજે પ્રેસના માધ્યમથી સરકાર સુધી અમે આ માંગણી પણ કરીએ છીએ.
જી, આભાર.
ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.